નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના તેરા હેરિટેજ વિલેજ ગામે તળાવ છલકાઈ જતા ત્રણેય તળાવઓને ગામ લોકો દ્વારા વધાવવામાં આવ્યા. ગામના મુખ્ય તળાવ વધાવવા માટે સાહેબ શ્રી મયુરધ્વજસિંહ તેમજ તેમના પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા હતા. તળાવ ઓગની જતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેરા ગામના લોકો તેમજ તેરા ભાનુશાલી મહાજનના પ્રતિનિધિઓ તેમની ખુશીમાં ભાનુશાલી મહાજનના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજીભાઈ જોઈસર, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, આદમભાઈ લોધરા, જુમાભાઈ કોલી, હરેશભાઈ મહેશ્વરી, રમજાનભાઈ મંધરા, મહેશભાઈ ભાનુશાલી, પ્રવીણભાઈ ભાનુશાલી, રાજાભાઈ ભાનુશાલી, હીરાલાલભાઈ ભાનુશાલી, મામદ માંજોઠી, અબ્બાસભાઈ માંજોઠી, રમેશભાઈ ભાનુશાલી તેમજ ગામના લોકો બહોળી સંખ્યામાં તળાવ વધાવવા માટે જોડાયા હતા. જેમાં શ્રીફળ લેનાર વિજેતાને ઇનામ આપવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ નવીન જોશી દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જય આશાપુરામાં. જય. વર્ષોથી, રાજાશાહીના વર્ષોથી ચાલી આવતી આપણી જૂની પરંપરા મુજબ આજે તેરા ગામમાં, તેરા ગામ વરસાદ સારો થતાં પૂરા સમગ્ર કચ્છમાં કે પૂરા ગુજરાત હિન્દુસ્તાનમાં આપણો ત્રણેય તળાવ ઓગનાઈ ગયા છે. આજે આખા ગામવાસીઓએ સાથે મળી અને વર્ષો જૂની પરંપરામાં સાથ લઈ અને આપણે આ તળાવ ઓગનાવ્યા છે. એની હું બધા આખા ગામવાસીઓને શુભેચ્છા પાઠવું છું.
તળાવ ઓગની ગયા અને જે વધામણીનો પ્રસંગ હતો એ ખાલી વધામણીનો પ્રસંગ નહીં, પણ એક યાદગાર પ્રસંગ હતો. અને આપણે બધા સાથે મળી ઠાકોરશ્રી સાહેબ સાથે અને દરેક ગામજનોએ પાંખી પાડી અને આ ઉત્સાહમાં જાણે પોતાના ઘરે નાનો મોટો પ્રસંગ હોય ને એવી રીતે બધા આવ્યા છે. એ જોઈ અને મારું તો હૈયું સ્નેહથી ભરાઈ આવ્યું છે. અને ગામના નાના મોટા કોઈ પણ કાર્ય હોય, તળાવના કાર્ય હોય, હમણાં ભાઈએ કીધું કે સ્મશાન બનાવવાનું છે, ઘાસચારાનું કાર્ય હોય, પણ બધું પણ જોઈ પણ કાર્ય હોય એ આપણે બધા સ્નેહથી અને સંપથી એકસાથે ઉપાડશું. ઘણા ગામોમાં કહે કે આ ભાનુશાલી ભાઈએ કર્યું, આ મુસ્લિમ ભાઈએ કર્યું, પણ આપણે એવું નથી કહેવાનું કે આ ફલાણા જાતિના ભાઈએ કર્યું, આ જાતિ, આપણે તેરાવાસીએ કર્યું એવું કહેવું કે આ રાજાભાઈએ કર્યું કે હિંમતભાઈ ખીરાજભાઈએ કર્યું કે ભાઈએ કર્યું, કાંઈ નહીં, કોઈ પણ હોય તેરાવાસી, આપણે બધા તેરાવાસીએ મળીને કર્યું છે. એવું જ્યારે આપણને લાગશે ને ત્યારે સાચા અર્થમાં આપણે કચ્છી અને કચ્છિયતને વધાવીએ એવું જ લાગશે મને.
કૃપાથી આજે સમગ્ર કચ્છની અંદર વરસાદ, શિકાર વરસાદ થયો છે. એની અંદર તેરામાં આપણા ઐતિહાસિક ત્રણેય તળાવો ઓગની જતા આજે ઠાકોર સાહેબ શ્રી મયુરધ્વજસિંહજી અને એના પરિવાર સાથે તેરા ગામને પાંખી પાડી અને વધાવવાનું મુહૂર્ત રાખેલ હતો. તો આજે અમે આખો ગામ ભેગો થઈ ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, મુંબઈથી પધારેલા મુખ્ય દાતા એવા શ્રી રાજાભાઈ ધનજીભાઈના ભત્રીજા અને તેરાના સરપંચ અને માજી સરપંચ તથા ગામના સર્વે આગેવાનો સાથે રહી અને આપણે આજે આ એક હર્ષોલ્લાસ ઉજવ્યું છે. અને એના મેઘલાડુ તરીકે આજે આખા ગામની અંદર પેંડાની પ્રસાદી કરવામાં આવી છે અને આખો ગામ ભેગો થઈ અને હંમેશની મુજબ રાજાશાહીથી પરંપરા તેરાએ પરંપરા નિભાવી છે. જાગીરદાર સાહેબ શ્રી તેરાના તળાવ વધાવે એવી અમારી પરંપરા છે. અને આ વરસાદ થયો એ ભગવાનની બહુ લીલા લહેર કરાવી નાખી છે. ભારત માતા કી જય.